તળાજાના પીથલપુર પંથકમાં મોડી રાત્રિએ ધોધમાર વરસાદ ખાબકતા મકાનોમાં શેરીઓમાં પાણી ભરાયા. પીથલપુર ગામ સહિત પંથકમાં મોડી રાત્રિએ પવન સાથે સાંબેલાની ધારે વરસાદ ખાબક્યો હતો. નદી નાળા છલકાયા હતા. નીચાણવાળા ખેતરોમાં પણ પાણી ભરાયા હતા. જેમાં પીથલપુર પ્લોટ વિસ્તાર સહિત નીચાણવાળા વિસ્તારમાં શેરીઓ અને મકાન સહિતમાં ગોઠણ સુધી પાણી ઘૂસી જતા દેકારા પડકારા થતા ગામ લોકોના ટોળા ઉમટ્યા હતા. પ્રથમ વરસાદે જ નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. સ્થાનિક લોકોમાં દહેશત સાથે દોડધામ મચી હતી. સામાન સહિતની નુકસાની થઈ હોવાના અહેવાલ મળી રહ્યા છે. તાત્કાલિક જેસીબી મશીન સહિત સાથે પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. પાણીનો નિકાલ કરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવેલ. પીથલપુર સહિત આસપાસ ગામડાઓમાં પણ મોડી રાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યાનું ખેડૂતોએ જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.